ગાંધીનગરમાં સિવિલ અન્ન ક્ષેત્રમાં મુખ્યમંત્રીએ સેવા કરી હતી. સિવિલના દર્દીઓને મુખ્યમંત્રી દ્વારા ભોજન પીરસવામાં આવ્યું હતું. અમિતભાઈ શાહના માતાના નામે અહીંયા અન્ન ક્ષેત્ર ચાલી રહ્યું છે, જ્યાં મુખ્યમંત્રીએ પણ સેવા કરી હતી. સિવિલના દર્દીઓ સાથે તેમણે સંવાદ કર્યો હતો અને તેમને ભોજન પણ પીરસવામાં આવ્યું હતું. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ કે જેઓ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા, જ્યાં અન્ય ક્ષેત્રમાં તેમણે દર્દીઓની સેવા કરી હતી, એમની સાથે વાર્તાલાપ પણ કર્યો હતો અને એમને ભોજન પણ તેમણે પીરસ્યું હતું. ત્યાંના આ દ્રશ્યો છે. અન્ય ક્ષેત્રમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પહોંચ્યા હતા અને ત્યાં અન્ય ક્ષેત્રમાં જે કામગીરી ચાલી રહી છે તે વિશે પણ તેમણે વિગતો મેળવી હતી. ત્યાંના દર્દીઓ સાથે સ્ટાફ એમની સાથે પણ તેમણે સંવાદ કર્યો હતો અને તમામ જે દર્દીઓ આવે છે એમની સાથે પણ તેમણે વાર્તાલાપ કર્યો હતો. ત્યાંના જે દ્રશ્યો છે કે એક દર્દી આખરે શું તેમને યોગ્ય સારવાર મળી રહી છે, અહીંયાની શું સુવિધા બરાબર છે કે કેમ, તેવો સંવાદ તેમણે કદાચ કર્યો હોઈ શકે છે. એ હાવભાવથી આપણે સમજી શકીએ છીએ. જો કે તમામને પણ તેમણે ભોજન પીરસ્યું હતું અને મુખ્યમંત્રી જ્યારે ત્યાં પહોંચતા હોય ત્યારે એક સંદેશ પણ ત્યાંથી આપવાનો પ્રયત્ન થાય છે કે તમામ લોકો સુધી સરકાર પહોંચી રહી છે, એવો મેસેજ અહીંયા આપવામાં આવી રહ્યો છે. સિવિલના દર્દીઓને મુખ્યમંત્રી દ્વારા ભોજન પીરસવામાં આવ્યું હતું અને એક મેસેજ આપવામાં આવી રહ્યો છે કે જે સરકારી હોસ્પિટલ હોય છે ત્યાં જે સામાન્ય લોકો હોય કે ગરીબ પરિવારના લોકો હોય એમને સુવિધા પણ મળે છે અને એમની યોગ્ય સારવાર પણ થતી હોય છે.